આજે અને આવતીકાલે ક્યાં ક્યાં છે વરસાદની શક્યતા, હવામાન વિભાગની નવી અપડેટ શું છે, સાથે સાથે અંબાલાલ પટેલે શું કહ્યું છે વરસાદને લઈને તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવવાની છે. મોસમ વૈજ્ઞાનિકે ગુજરાતના તાપમાન અંગે જણાવતા કહ્યું છે કે આગામી બેથી ત્રણ દિવસમાં તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, પરંતુ આગામી પાંચ દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, આજે કઈ કઈ જગ્યાએ વરસાદ પડ્યો તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળજો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પળે પળની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. રાજ્યના વાતાવરણમાં છેલ્લા મહિનાઓમાં અનેકવાર પલટો આવી ગયો છે. હાલ શિયાળાની ઋતુમાં પણ માવઠાની આગાહી કરવામાં આવતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. હજી બેથી ત્રણ દિવસ સુધી વાદળછાયું વાતાવરણ રહેશે અને આજથી કમોસમી વરસાદની પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આ સાથે ઠંડીનું જોર ઘટે તેવી પણ આગાહી છે. આ સાથે વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. તિથલ અને તેની આસપાસના વિસ્તારમાં હળવા વરસાદના છાંટા પણ પડ્યા છે. તો ચાલો હવામાનને લઈને આ માહિતી વિસ્તારથી મેળવીએ. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati Samachar YouTube channel એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
અમદાવાદ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના કારણે ગુજરાતના કેટલાક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે. આ સાથે તાપમાન બેથી ત્રણ ડિગ્રી વધી જશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આજે આઠ જાન્યુઆરીના રોજ અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તેમજ ગીર સોમનાથ, બોટાદ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર અને દીવમાં સામાન્ય વરસાદની શક્યતા છે, જ્યારે અન્ય શહેરોમાં વાતાવરણ સૂકું રહેશે. આ સાથે હવામાન વિભાગે વધુમાં જણાવ્યું છે કે નવ જાન્યુઆરી અને મંગળવારના રોજ અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તેમજ સુરેન્દ્રનગર અને બોટાદમાં સામાન્ય વરસાદની શક્યતા છે. અન્ય શહેરોમાં વાતાવરણ સૂકું રહેશે. છેલ્લા ત્રણ દિવસથી રાજ્યમાં ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો હતો, પરંતુ બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધવાની પણ આગાહી કરવામાં આવી છે. આજે વહેલી સવારથી વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. જિલ્લામાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. આ સાથે તિથલના આસપાસના વિસ્તારમાં હળવા વરસાદના છાંટા પડ્યા છે. બદલાયેલા વાતાવરણથી ઠંડીનો ચમકારો પણ વધ્યો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ પોતાની આગાહીમાં જણાવ્યું હતું કે આઠથી નવ જાન્યુઆરીના સામાન્ય કમોસમી વરસાદની શક્યતા છે. હજુ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને અગિયારથી તેર જાન્યુઆરીનો નબળો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં હિમવર્ષા થવાની શક્યતા રહેશે. ચૌદ અને પંદર જાન્યુઆરીના ઠંડા પવનો ફૂંકાશે. અમુક વિસ્તારમાં વાદળો આવી શકે છે. પવનની ગતિ ઉત્તરાયણ પર ઘણા ભાગોમાં વધુ પણ રહી શકે છે. કેટલાક ભાગોમાં આંચકાનો પવન વધુ રહેવાની શક્યતા છે. રાજ્યમાં તાપમાનની વાત કરીએ તો રવિવારે અમદાવાદનું લઘુત્તમ તાપમાન ચૌદ ડિગ્રી નોંધાયું હતું, જે સામાન્ય કરતાં એક ડિગ્રી વધુ છે. અમરેલીનું લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ સાત ડિગ્રી, વડોદરાનું લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ બે ડિગ્રી, ભુજનું લઘુત્તમ તાપમાન બાર પોઈન્ટ આઠ ડિગ્રી, ડીસાનું લઘુત્તમ તાપમાન અગિયાર પોઈન્ટ ચાર ડિગ્રી, ગાંધીનગરનું લઘુત્તમ તાપમાન બાર પોઈન્ટ બે ડિગ્રી, રાજકોટનું લઘુત્તમ તાપમાન બાર પોઈન્ટ ત્રણ ડિગ્રી, નલિયાનું લઘુત્તમ તાપમાન દસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું છે. જોકે સામાન્ય કરતાં એકથી ત્રણ ડિગ્રી તાપમાન વધુ નોંધાયું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા ખાસ જણાવ્યું છે કે આઠથી નવ જાન્યુઆરીના સામાન્ય કમોસમી વરસાદની શક્યતા છે. હજુ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને અગિયારથી તેર જાન્યુઆરીમાં ફરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા રહેશે. ત્યારબાદ ફરી ચૌદ અને પંદર જાન્યુઆરીના ઠંડા પવનો ફૂંકાશે. અમુક વિસ્તારમાં વાદળો આવી શકે છે. પવનની ગતિ ઉત્તરાયણ પર ઘણા ભાગોમાં વધુ પણ રહી શકે છે. કેટલાક ભાગોમાં આંચકાનો પવન વધુ રહેવાની શક્યતા છે.
સોળથી અઢાર જાન્યુઆરીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે. અઢારથી વીસ જાન્યુઆરી સુધીમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બની શકે છે. દક્ષિણ ચીન તરફથી કેટલાક અવશેષો બંગાળના ઉપસાગરમાં આવશે, જેના કારણે બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે. અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. ત્રેવીસથી છવ્વીસ જાન્યુઆરીના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને પચીસથી સત્યાવીસ જાન્યુઆરીના દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં ભારે હિમવર્ષા થશે. જાન્યુઆરીના અંતમાં ઠંડીનો ચમકારો અનુભવાશે. ફેબ્રુઆરીની શરૂઆતમાં ઠંડી સાથે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે. એટલે અઢાર જાન્યુઆરી પછી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત આવશે. આઠથી દસ જાન્યુઆરીના ઠંડી ગાયબ થઈ જશે અને શિયાળો જતો રહ્યો હોય તેવું લાગશે. એટલે કે બે દિવસ બાદ ઠંડી ગાયબ થવાની શક્યતા છે. ચૌદ જાન્યુઆરી પછીના કેટલાક દિવસોમાં ઉનાળાનો અહેસાસ થાય તેવી ગરમી વચ્ચે પડતી રહેશે. મધ્ય Gujarat માં લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રી અને મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા રહેશે. તાપમાનમાં વધઘટ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવા, એક તરફ બરફવર્ષા થવી એટલે વારંવાર થતા બદલાવની અસર ઊભા કૃષિ પાક પર થઈ શકે છે. વાદળો આવવા, રોગ જીવાતની શક્યતા વધી શકે છે. રાજ્યના અનેક વિસ્તારોના વાતાવરણમાં પલટો આવ્યો છે અને ત્યાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. ત્યારે હવામાન વિભાગે આજે અને આવતીકાલે રાજ્યના અનેક વિસ્તારોમાં હળવો વરસાદ થશે તેમ પણ જણાવ્યું છે. આ સાથે ત્રણ દિવસ બાદ રાજ્યમાં ઠંડી ફરીથી ઘટશે તેવું પણ અનુમાન કરવામાં આવ્યું છે. હવે વાત કરીએ આજના અગત્યના કૃષિ સમાચાર વિશે, તો અમરેલી એપીએમસી થયું કપાસથી છલોછલ. એકંદરે ઓછા ભાવ મળતા ખેડૂતો નિરાશ થયા છે. તો આવો જાણીએ અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આજના બજાર ભાવ શું રહ્યા. અમરેલી જિલ્લામાં મોટી સંખ્યામાં લોકો ખેતી સાથે સંકળાયેલા છે. અમરેલી જિલ્લામાં મોટા ભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું હતું. ખેડૂતો સારા ભાવની આશાએ વિવિધ માર્કેટ યાર્ડમાં પોતાના પાકનું વેચાણ કરે છે. અમરેલી માર્કેટ યાર્ડમાં પણ ખેડૂતો પોતાના તૈયાર પાકનું વેચાણ કરવાનું પસંદ કરે છે. આઠમી જાન્યુઆરીના રોજ અમરેલી માર્કેટ યાર્ડમાં કુલ એકવીસ જણસીઓની આવક નોંધાઈ હતી, જેમાં મોટી સિંગ, સિંગદાણા, સફેદ અને કાળા તલ, કાશ્મીરી તલ, બાજરો, જુવાર, લોકવન ઘઉં, ટુકડા ઘઉં, અડદ, ચણા, તુવેર, કપાસ, એરંડા, રાયડા, ધાણા, અજમો, સોયાબીન, લાંબા મરચા વગેરે પાકોની આવક નોંધાઈ હતી. વાત કરીએ જો મગફળીની, તો આઠમી જાન્યુઆરીના રોજ અમરેલી માર્કેટ યાર્ડમાં મોટી મગફળીનો પ્રતિ મણનો ભાવ ચૌદસો છોતેર રૂપિયા રહ્યો હતો, જ્યારે તેની આવક બસો એક ક્વિન્ટલ નોંધાઈ હતી. આ ઉપરાંત સિંગદાણાનો ભાવ ચૌદસો ચાલીસ રૂપિયા નોંધાયો હતો અને સિંગદાણાની આવક બે ક્વિન્ટલ નોંધાઈ હતી.
વાત કરીએ જો કપાસની, તો અમરેલી યાર્ડમાં કપાસની જણસીની હરાજી પણ કરવામાં આવી હતી. કપાસનો ભાવ એક હજાર રૂપિયાથી લઈને ચૌદસો પચાસ રૂપિયા રહ્યો હતો. અમરેલી માર્કેટ યાર્ડમાં ચૌદસો દસ ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. અમરેલી માર્કેટ યાર્ડમાં કપાસની આવકથી જે છે તે યાર્ડ છલોછલ થયું હતું. જોકે છેલ્લા કેટલાક દિવસથી કપાસના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. હવે ચર્ચા કરીએ ઘઉંની, તો અમરેલી યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ પાંચસો પચીસ રૂપિયાથી લઈને છસો છ રૂપિયા બોલાયો હતો, ત્યારે ટુકડા ઘઉંનો ભાવ ચારસો છન્નું રૂપિયાથી લઈને છસો છત્રીસ રૂપિયા નોંધાયો હતો. માર્કેટ યાર્ડમાં ત્રણસો છપ્પન ક્વિન્ટલ ઘઉંની કુલ આવક થઈ હતી, જેમાં બંસી ઘઉંની આવક છ ક્વિન્ટલ, ટુકડા ઘઉંની આવક બસો બાવન ક્વિન્ટલ અને લોકવન ઘઉંની આવક એકસો ચાર ક્વિન્ટલ નોંધાઈ હતી. હવે ચર્ચા કરીએ તલના ભાવની. અમરેલી માર્કેટ યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી. સફેદ તલનો ભાવ બે હજાર એકસો ત્રીસ રૂપિયાથી લઈને ત્રણ હજાર ચારસો પંચાણું રૂપિયા નોંધાયો હતો. માર્કેટ યાર્ડમાં કાળા તલનો ભાવ અઠ્યાવીસો રૂપિયાથી લઈને બત્રીસો પંચોતેર રૂપિયા બોલાયો હતો. અમરેલી માર્કેટ યાર્ડમાં છન્નું ક્વિન્ટલ તલની આવક નોંધાઈ હતી. અન્ય પાકોની જો ચર્ચા કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં તુવેરનો ભાવ અગિયારસો રૂપિયાથી લઈને ઓગણીસો અઢાર રૂપિયા સુધીનો નોંધાયો હતો અને અડદનો ભાવ સોળસો દસથી લઈને ઓગણીસો સિત્તેર રૂપિયા નોંધાયો હતો. ચણાનો ભાવ અમરેલી માર્કેટ યાર્ડમાં સાતસો એકવીસથી લઈને અગિયારસો એકત્રીસ રૂપિયા સુધી નોંધાયો હતો. સોયાબીનનો ભાવ આઠસો ચોસઠથી લઈને આઠસો ત્રાણું રૂપિયા બોલાયો હતો. સોયાબીનની આવક ચુમ્માલીસ ક્વિન્ટલ થઈ હતી. આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો તે જરૂરથી કમેન્ટમાં જણાવજો અને ખાસ એ જણાવજો કે હવામાનની આગાહીની સાથે બજાર ભાવનો મિક્સ વીડિયો તમને કેવો લાગે છે. શું ખરેખર આ વીડિયો ખેડૂતોને મદદરૂપ થઈ રહ્યો છે કે નહીં તે પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ગમ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક પણ કરજો અને તમારા જે છે પ્રતિભાવ તે જરૂરથી કમેન્ટમાં જણાવવાનું બિલકુલ ચૂકશો નહીં. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે Gujarat, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.